બંને હાથ ઊંચા કરી ભગવાનના નામનો જયનાદ કરીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી નારાયણ મુનિદેવ, લક્ષ્મીનારાયણ દેવ. મહાશ્રેયોર મૂર્તિર જયતિ સહી નારાયણ મુનિ. નારાયણ મુનિ દેવનો છત્રછાયામાં રુસ્તમબાગની અંદર મધ્યખંડે બિરાજતા સર્વાવતારી સર્વોપરી આપણા સર્વના ઉપાશ્રેષ્ઠ દેવ ભગવાન સ્વામિનારાયણ, અહીં બિરાજતા હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, એમનો આ ષષ્ઠમ પાટોત્સવ પ્રસંગે સુરતના જ સુંદર મજાના ચરિત્રોથી ભરપૂર સરસ મજાની કથા સંભળાવી રહેલા એવા પૂજ્યપાદ સદગુરુ પુરાણી સ્વામી ન્યાલકરણદાસજી સ્વામીને આપણે એકવાર તાળીઓથી વધાવીએ. આ સારા આયોજનમાં દિવ્ય રૂપે આશીર્વાદ આપતા પૂજ્ય ધ્યાની સ્વામીને પણ આપણે યાદ કરીએ. સારા એ ઉત્સવના પ્રેરક પૂજ્યપાદ સદગુરુ શાસ્ત્રી સત્સંગભૂષણ સ્વામી, સારા એ ઉત્સવની અંદર આજે હાજરી આપી રહેલા અમારા ખૂબ જ સ્નેહી એવા બાળકૃષ્ણ સ્વામી, મોટા વરાછાથી પધારેલા પૂજ્યપાદ અમારા નિર્દોષ ચરણ સ્વામી, આ બધા યજમાનશ્રીઓ, સભા સંચાલક અમારા નિર્ભય સ્વામી વગેરે સંતો ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આ રુસ્તમ બાગ ભગવાન મસ્તકની પાગ આપી અને ખુલ્લે મસ્તકે થયા અને પોતાના મસ્તકની પાગ આપી એવું સુરતમાં સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ સ્થાન એટલે રુસ્તમ બાગ. રુસ્તમ બાગ તાપી નદીને કિનારે આપણા સંપ્રદાયનું નવ્ય ભવ્ય મંદિર હોય તો માત્ર એક રુસ્તમ બાગ છે. બહુ સુંદર મંદિરને જ્યારે જોઈએ ત્યારે અમને વિશ્વવલ્લભ સ્વામી યાદ આવે છે કે કેવું સરસ મજાનું મંદિર નિર્માણ અહીંયા થયું.
આજે સભાની અંદર મહારાજશ્રી પણ આવી અને દર્શન અને આશીર્વાદ આપશે. પણ રુસ્તમબાગનો સત્સંગ બહુ ભવ્ય અને નવ્ય ભાવથી ઉપસ્થિત બધા ભક્તજનોને સ્વામીએ સરસ મજાની વાત સંપ વિશે કરી. ખરેખર સંપની આપણા સંપ્રદાયમાં, સત્સંગમાં, સારા એ જગતની અંદર, સારા એ વિશ્વમાં સંપની ખૂબ જરૂર છે. હું એક પુરુષોત્તમ ચરિત્ર નામનો ગ્રંથ વાંચતો તો એમાં સંપ વિશે એક સરસ વાત આવી કે એક ભાઈ, જો કે આમ તો આ સારું એ જગત લક્ષ્મીજીની ઉપાસના કરે જ છે, પણ એક ભક્ત લક્ષ્મીજીને સર્વ રીતે એની ઉપાસના કરી, લક્ષ્મીજીનો સાક્ષાત્કાર કર્યો. લક્ષ્મીજીએ એમને સાક્ષાત દર્શન દીધા. ત્યારે દર્શન દઈને એમ કીધું કે તું માગ માગ, તારી ઉપર હું એટલી બધી પ્રસન્ન છું, તું જે માગ એ આપું એમ. એટલે આ કુટુંબમાં સંપ બહુ હતો, એકતા બહુ હતી. એટલે આ પગે લાગી વંદના કરીને કીધું કે લક્ષ્મીજી તમે રાજી થયા, પણ માગવા બાબતમાં તો મારા એ પરિવારને, સારા એ મારા કુટુંબને મારે પૂછવું પડે, પૂછીને પછી માગું. અરે હું આવી અને તને દર્શન દઉં. આપણે કહેવત છે ને કે ભાઈ લક્ષ્મીજી જ્યારે આવે ત્યારે મોઢું ધોવા ન જવાય, ચાંદલો કરી લેવાય. બહુ આગ્રહ કર્યો તો કે ના, મારા પરિવારને પૂછ્યા પછી હું માગીશ તો કે હું કાલ તને દર્શન આપીશ. પરિવારને ભેગો કરી આ વ્યક્તિએ પોતાના હૃદયની લક્ષ્મીજીના સાક્ષાત્કારની દર્શનની વાત કરી કે લક્ષ્મીજી બહુ રાજી થયા છે અને માગવાનું કીધું છે, તો આપણે શું માગવાનું? તો પરિવાર બધા બેઠા હતા, એણે કીધું માગવાનું તો અમને છૂટી આપો તો અમે તો દિલથી માગી લઈ. બધા નોખું નોખું મીના બોલવા. પછી તો ભાઈ નાનું બોલે, લક્ષ્મીજી રાજી થયા હોય તો કોઈ હીરાન, કોઈ ઝવેરાત ને કોઈ સુવર્ણન, એ બધી ઊંચી ઊંચી આઈટમ બધાએ માગવા માટે પસંદ કરી. એ બધા જ્યારે નક્કી કર્યું ત્યારે એમના સારાએ પરિવારને સંસ્કાર આપનારા એક માતુશ્રી વૃદ્ધ બેઠા હતા. એ માજીએ એમ કીધું કે બેટા, આ લોકોનું કીધેલું બધું જ તું માગીશ નહીં. કેમ? તો કે નહીં, આ લોકોએ કીધું એ લક્ષ્મીજી પાસે કાંઈ માગીશ નહીં. એટલે બધા બેઠા હતા જેણે માગવા માટેની ફોર વ્હીલર મૂકી હતી, બધા કે કેમ આમ? તો કે નહીં, માજીનું ઘરમાં ઉપસતું હતું. એ કે કાંઈ તું માગીશ નહીં, માત્ર ને માત્ર તું સંપ માગજે, સંપ સિવાય કોઈ વસ્તુ માગતો નહીં.
આ એની માના સંસ્કાર હતા. લક્ષ્મીજી જ્યારે બીજા દિવસે પ્રસન્ન થયા, માગવાનું કીધું એટલે હાથ જોડીને આણે કીધું કે જો લક્ષ્મી માતા તમે આપવા તૈયાર હો તો અમારા પરિવારનો સંપ આપજો, સંપ સિવાય મારે કાંઈ ન ખપે. લક્ષ્મીજી રાજી તો થયા અને કીધું કે જ્યાં સંપ હોય ને ત્યાં હું આખી લક્ષ્મી અખંડ રહું છું, માટે તે મને માગી લીધી છે. માટે સ્વામીએ સંપ વિશે વાત કરી એટલે મને વાત યાદ આવી. માટે પરિવારમાં સત્સંગમાં સંપની ખૂબ જરૂર છે. પણ વાલા ભક્તજનો, સંપ રે ક્યારે? કે જ્યારે થોડુંક બાંધછોડ કરે, જતું કરવાની ભાવના હોય, એકાબીજાને નમવાની ભાવના હોય, ત્યારે સંપ જાળવી શકાય છે. સંપ તો બધાને રાખવો છે, કોઈને મહાભારત નથી કરવું. કોઈને કરવું છે? કોઈ નથી કરવું. હવને સંપ જોઈ છે, પણ સંપ રાખવામાં સમજણ જોઈ. એટલે મહારાજે વડતાલના 20મા વચનાત્મા કીધું કે ત્યાગી ગૃહીનો કાંઈ મેળ નહીં, જેની સમજણ મોટી એને મોટો હરિભક્ત જાણવો. એટલે સમજણ જોઈ. સમજણ વિના સંપ રાખી શકાતો નથી. સમજણની બહુ મહત્તા છે અને સમજણ છે ને એ સંત સમાગમ ને સત્સંગથી જ આવે છે. સમજણ ક્યાંય વેચાતી મળતી નથી. માટે એક કવિએ સરસ કીધું, સમજણ વિનાનું જીવવું, સમજણ વિનાનું જીવવું ભલે જીવો વર્ષ હજાર, પણ સમજણજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર. સમજણથી જીવે છે એ બહુ મહાન છે. ભગવાન સ્વામિનારાયણને પણ સમજણ બહુ ગમતી હતી. માટે સમજણ રાખવી, સંપ રાખવો. અને સરસ અહીં કથા વાર્તા થાય છે. સંતો બહુ પવિત્ર છે. ધ્યાની સ્વામીના મંડળ સાથે તો સ્વામી હતા ત્યારથી મારે ખૂબ સંબંધ છે. અમદાવાદ દેશમાં સ્વામી હતા ત્યારે પણ હું સ્વામી પાસે ઘણીવાર જતો. માટે સ્વામીના સારા સંસ્કાર આપેલા છે. સંતો બહુ પવિત્ર છે, સ્વામીનું ઘડતર છે. માટે બધાએ સંતો સાથે જોડાઈને રહેવું, સંતો કે એમ કરવું. કારણ કે આજે અમે એક કથા વાંચતા હતા ને, એમાં એક નાનું એવું દ્રષ્ટાંત આપ્યું. કેવલાત્માનંદ સ્વામી અમારા બાબા પર વાંક્યા અમરેલીની બાજુનું ગામ છે, ત્યાં ગયા ને ત્યાં માધા ભગત હતા. એણે એમ કીધું, સ્વામી મારે ત્યાગી થવું છે. એટલે પહેલાં કોઈ ત્યાગી થવાનું કે ને સીધા એને પકડતા જ નહીં, પહેલાં એની બધી પરીક્ષા કરતા કે ભાઈ ત્યાગી થવું તમારા માટે અઘરું છે. મોટી ઉંમર થોડીક હતી, 45-50 વર્ષ જેવી. કે હવે તમે અહીં આ રીતે રહેવા તો મનને પૂછો. એટલે એણે મનને પૂછ્યું. પછી છેલ્લે મનને પૂછીને કીધું, મન પણ હા પાડે છે. એટલે કેવળાત્માનંદ સ્વામી સાથે માધા ભગત આવ્યા. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ જ્યારે એને પગે લાગ્યા, દંડવત કર્યા, એટલે સ્વામીએ વાત કરી કે માધા ભગત વાંક્યાના આવ્યા છે અને ત્યાગી થવા માટે ભજન કરો રોકાવાના. એટલે ગુણાતીતાનંદ સ્વામી સ્વીકાર્યું કે માધા ભગત તો બહુ જૂનું માણસ છે, ભલે આવ્યા. પછી કેશવ ભગતની હોઈપા, કેશવ ભગતે એની પરીક્ષા કરી કે આ મન ધાર્યું કેટલું કરવા માગે છે. એટલે પહેલાં એમને એવું કીધું, માધા ભગત તમે છે ને અહીંયા આ ડેલો છે દરવાજોને બેસો. પછી પ્રક્રિયા ચાલુ થઈ કે ભાઈ તમે વાસીદું કરી નાખો. પહેલાં એ બધી સેવા હાલતી, ખડ વાઢવા પાર્ષદો જાય ને ભેગા જાઓ, એ બધી એક પછી એક કામ જ્યાં તૈયાર થાય ને તો બીજું કે બીજું ત્રીજું, ત્રીજી વખતે એવું કીધું કે આ કોઠારી ગામમાં જાય છે ને એની ભેગા તમે જાઓ. ત્રણ વાર કામ ફેરવીને પછી મોઢામાં જોયું તો મુખની રેખા બદલી નહીં. એટલે કેશવ ભગતે ઇલકાબ આપ્યો કે તમે સત્સંગમાં પાર પડી ગયા. કેમ કે મન ધાર્યું મૂકવું અને સંત કે એમ કરવું બહુ અઘરું છે. માટે મન ધાર્યું ન કરવું, સંતો કે એમ કરવું, સંતોને રાજી કરવા. અને સરસ મજાની આ સેવા ચાલી રહી છે. બધાએ તન મન ધનથી આ મંદિરની આ કાર્યમાં બધાએ સેવા આપવી. સંતો જે સત્સંગ કરાવે છે એમાં જોડાવું, સાધુને આરે જોડાઈને રહેવું. સાધુમાં આત્મબુદ્ધિ, ગુણાતીતાનંદ સ્વામી કહેતા ત્યાગ વૈરાગને શું કરવા, સાધુમાં આત્મબુદ્ધિ છે એ જ મોટો સત્સંગ છે. માટે બધાએ આ સત્સંગની જોડાઈને રહેવું, સંતો હારે જોડાઈને રહેવું. આ ઉત્સવની અંદર જે યજમાન પરિવારોએ સેવા કરી છે એનું ભગવાન સ્વામિનારાયણ સર્વ પ્રકારે મંગલ કરે અને આવીને આવી સેવા કરવાની બધા ભક્તોને તક આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીને વિરમું છું. અસ્તુ, ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
એકવાર જોરદાર તાળીઓથી સ્વામીજીના આશીર્વાદને વધાવીએ.